નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા દેવા માફી અંગેના સમાચાર. સોળ તારીખના રોજ ભારત બંધ એલાન, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, ખેડૂતો માટે ખુશખબર, લાખો લોકોને થશે ફાયદો, ગરીબો માટે જાહેરાત, ચૂંટણી પહેલા કરી લો આ કામ. Ration card, Aadhaar card, petrol, diesel, વિદ્યાર્થી, સોનું, ચાંદી, ડ્રાઇવિંગ લાયસન્સ, જનધન ખાતા ધારકો આપે ધ્યાન. સોળમો હપ્તો ક્યારે આવશે અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગેની જાહેરાત, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેમના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થયું. કેટલીક કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાય છે, ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવે છે. સાથે મિત્રો, ખેડૂતોને નકલી બિયારણનો પણ સામનો કરવો પડતો રહે છે અને તેમનો શિકાર પણ બન્યા છે ખેડૂતો, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોના કારણે ખેડૂતોના પાક નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરું વળતર આપતી નથી. આમ તમામ ખેડૂતોએ લોન લેવી પડે છે. મિત્રો, ત્યારબાદના અને મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીના રોજ ભારત બંધ એલાન. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકેટે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. તેમણે ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે બંધમાં સાથ આપો. આ વખતે અમે નોકરી, અગ્નિવીર, પેન્શનના મુદ્દા ઉઠાવીશું. રાકેશ ક્રિકેટે કહ્યું કે સોળ ફેબ્રુઆરીના રોજ ભારત બંધનું આહવાન કરવામાં આવશે, જેમાં સંયુક્ત કિસાનની સાથે અન્ય ઘણા સંગઠનો પણ સમાવેશ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો લાખો લોકોને થશે ફાયદો, જેમાં મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. નવા વર્ષ ફોનપે, પેટીએમ, ગૂગલ પે અને યુપીઆઈના દ્વારા ટ્રાન્ઝેક્શન કરનાર લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જણાવી દઈએ કે પહેલાં યુપીઆઈ પેમેન્ટ માટે એક લાખ રૂપિયાની મર્યાદા નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે આ નવા નિયમો હેઠળ એનપીસીઆઈ અને આરબીઆઈના મર્યાદા રૂપિયા એક લાખથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. જો કે આ સુવિધા માત્ર હોસ્પિટલ અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે જ ટ્રાન્ઝેક્શન કરવામાં આવશે. આ સુવિધા યુપીઆઈ પેમેન્ટ એપ યુઝર માટે દસ જાન્યુઆરીથી પણ અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે.
સીએનબીસી આવાજના સૂત્રો તરફથી મળતી જાણકારી અનુસાર પીએમ કિસાનને લઈને સરકારની મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. ખેડૂતોને મળનારા હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. હવે તેને વધારીને આઠ હજાર રૂપિયા કરે તેવી પણ માહિતી મળી રહેલ છે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં હવે તેમના હપ્તામાં પણ વધારો જોવા મળી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારે જાહેરાત કરતા કહ્યું કે ગરીબો માટે સૌથી મોટા સારા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદીએ જાહેરાત કરતા કહ્યું હતું કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવા જઈ રહી છે. એક કરોડ ઘર પર સોલાર રૂફ ટોપ લગાડવા માટે લક્ષ્ય સાથે સૂર્યોદય યોજના ફરીથી શરૂ કરવામાં આવશે. આ યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વીજળીનું બિલ ઓછું આવશે. દરેક ભારતીયોની છત પર તેમને પોતાની સોલાર સિસ્ટમ હોવી જરૂરી છે. આવી જાહેરાત નરેન્દ્ર મોદીભાઈએ કરેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રેશનકાર્ડ ધારકોને ફાયદાઓ. એનએફએસએ કાર્ડ ધારકો માટે આવક મર્યાદા રૂપિયા દોઢ લાખથી બે લાખ રૂપિયા સુધી કરવાનું સરકાર વિચારધારણા કરી રહી છે. હાલ આવક મર્યાદા એક લાખ રૂપિયા છે. સરકારના આ આવક મર્યાદા વધારવાનો નિર્ણય બાદ તેમની સંખ્યા પણ વધી જશે અને વધારે ખેડૂતોને લાભાર્થી છે તેમને રેશનકાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ પણ આપવાનું જાહેર કરવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સની માહિતી. જો તમારી પાસે પણ વીસ વર્ષ જૂનું એટલે કે બે હજાર ચાર પહેલાં બનાવેલું ડ્રાઇવિંગ લાયસન્સ છે તો આ સમાચાર તમારા માટે જરૂરી છે, કારણ કે બાર માર્ચ સુધીમાં ડ્રાઇવિંગ લાયસન્સને ઓનલાઈન અપડેટ કરાવી લેજો. જો આમ ના કર્યું તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે તે ખતમ થઈ જશે, એટલે કે બંધ કરી દેવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર, આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો તમારી પાસે તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તો તમે તેમને અપડેટ કરાવી લેજો. સરકારે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં આધારને મફત અપડેટ કરવાની સુવિધા આપી છે. My Aadhaar portal પર આધારને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ સિવાય તમે સીએસસી સેન્ટર પર જઈને પણ મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. એટલે કે આ સમાચાર છે તે આધાર કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર ગણી શકાશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, જનધન ખાતા ધારકો આપે ધ્યાન. અત્યાર સુધી એકાવન કરોડથી વધુ જનધન ખાતા ખોલાવવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર દસ કરોડ બંધ જનધન ખાતામાં બાર હજાર કરોડ રૂપિયા જમા છે. ખાતામાં જમા બાર હજાર કરોડ રૂપિયા લેવાવાળું કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક બે વર્ષ સુધીમાં વધુ સમય સુધી ખાતામાં કોઈ વ્યવહાર ન કરે તો બચત અને ચાલા ચાલુ ખાતું છે તેને નિષ્ક્રિય ગણવામાં આવશે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, બે હજાર ચોવીસમાં નવા નિયમો. તો માહિતી મેળવી કે રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશનકાર્ડ કાઢવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશનકાર્ડ કાઢવું, રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું વગેરે સેવા રેશનકાર્ડ ધારકોને ફાયદાથી વાત કરીએ તો હવે દેશભરમાં ત્રી ત્રણ પોઈન્ટ સિત્તેર લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર ઉપલબ્ધ છે. આ સેવાઓ માટે હવે રેશનિંગ દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવા નહીં પડે અને લાંબી કતારોમાં પણ ઊભું નહીં રહેવું પડે. મિત્રો, આગળના સમાચાર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોના બેંક ખાતામાં આવશે પૈસા. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપવા જઈ રહી છે કે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતોના, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે વધારીને દસ હજાર રૂપિયા કરી છે સરકારે. મિત્રો, ત્યારબાદના સમાચાર, સોનું અને ચાંદીને લઈને સરકારનો મોટો નિર્ણય. સરકારે સોના અને ચાંદી પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી. ઇમ્પોર્ટ ડ્યુટી સાડા બાર ટકાથી પંદર ટકા સુધી કરવામાં આવી છે. નવા ઇમ્પોર્ટ ડ્યુટીનો દર બાવીસ જાન્યુઆરીથી અમલમાં મૂકવામાં આવ્યો છે. મિત્રો, ખાસ બાવીસ જાન્યુઆરીના રોજ નવો ઇમ્પોર્ટ ડ્યુટીની જાહેરાત કરવામાં આવી છે. કિંમતી ધાતુના સિક્કા પર પણ ડ્યુટી વધારી છે. સંતુલિત આયાત અને અર્થતંત્રના ટેકા આપવા નિર્ણય. સરકારના નિર્ણય બાદ સોના અને ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. લગ્નની સિઝનના કારણે સોના અને ચાંદીના ભાવમાં ફરીથી ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. સરકાર મોંઘવારીના માર વચ્ચે જનતાને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ધડાકો થઈ જશે. તેલના ભાવ દસથી છ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે લાંબા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ વધારો જોવા નથી મળ્યો, તેમજ કાચા તેલની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે, જેના ફાયદા હવે સરકાર જનતાને આપે તેવી પણ તૈયારી સરકાર કરી રહેલી છે. મિત્રો, આગળના સમાચાર, ayushman card યોજનામાં ફાયદાઓ. રાજ્ય સરકાર દ્વારા આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નિર્ધારિત માપદંડોને પૂર્ણ કરતા પરિવારોને ઓપરેશન પ્રક્રિયા માટે દર વર્ષે દસ લાખ રૂપિયાનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવે છે. આ યોજના હેઠળ કોઈપણ હોસ્પિટલ દ્વારા ગેરનીતિ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા આ સંરચનાની શરૂઆત કરવામાં આવી છે.
મિત્રો, ત્યારબાદના અને મહત્વના સમાચાર, સોળમો હપ્તો ક્યારે આવશે? ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સોળમો હપ્તો ક્યારે આવશે? પંદરમો હપ્તાનું વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવતી. મીડિયાના અહેવાલ મુજબ ખેડૂતોના ખાતામાં પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વડાપ્રધાને ટ્રાન્સફર કર્યો હતો. હવે ખેડૂતો સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તો ખેડૂતો માટે એક મહત્વના સમાચાર પણ ગણાય અને ઉપયોગી પણ સમાચાર ગણી શકાય, કારણ કે સોળમો હપ્તો છે તે ફેબ્રુઆરીના મહિનાના અંત સુધીમાં અથવા તો માર્ચ મહિનાના સપ્તાહમાં, એટલે કે પ્રથમ સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે તેવી માહિતી અહેવાલ અનુસાર મળી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ચૂંટણી પહેલાં પતાવી દો આ કામ. દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીના કાર્યાલય દ્વારા અગિયાર જિલ્લાના ચૂંટણી અધિકારીઓને મોકલવામાં આવેલા પરિપત્ર સોળ એપ્રિલ બે હજાર ચોવીસમાં લોકસભા ચૂંટણી માટે કામચલાઉ તારીખ તરીકે પણ સ્થાપિત કરવામાં આવી છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી છે. ચૂંટણીની તારીખ સાથે આચારસંહિતાની તારીખ પણ નક્કી કરવામાં આવી રહી છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે સંભવિત રીતે ફેબ્રુઆરીમાં આચારસંહિતા લાગુ થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, વિદ્યાર્થીઓ માટે ખુશખબર. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે માહિતી આપી છે કે તેમણે કહ્યું કે આ મહિનાના અંત સુધીમાં બીજી મોટી ભરતીની જાહેરાત થઈ શકે છે. આશરે બેતાલીસો જગ્યાઓ માટે ભરતીની થઈ શકે છે. ટેકનિકલ અને નેનો ટેકનિકલ હેક્ટર ભરતી થશે. મુખ્ય સચિવ રાજકુમારના અધ્યક્ષતામાં તમામ ભરતી બોર્ડના અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં દસ વર્ષ જૂની ભરતી કેલેન્ડર તૈયાર કરવા માટે આવી હતી. સ્થાપક ઉમેદવારોની મોટી તક મળશે. પરીક્ષા ચૂંટણી બાદ લેવાશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, જનધન ખાતા ધારકો આપે ધ્યાન. જનધન ખાતામાં ઘણા ફાયદા છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા તમારા ખાતામાંથી દસ હજાર રૂપિયા વધારવાના પૈસા ઉપાડી શકો છો. તમને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો, ત્રીસ હજાર રૂપિયા સુધીનું સુધીનું જીવન કવચ, જે એકાઉન્ટ ધારકોનું મૃત્યુ પછી કેટલીક શરતો પૂર્ણ કર્યા બાદ ઉપલબ્ધ રહેશે. રૂપે ડેબિટ કાર્ડની સુવિધા આપવામાં આવે છે, જેમના દ્વારા તમને ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અને ખરીદી પણ કરી શકો છો. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચાર, જેમાં આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ જણસીઓના વેચાણમાં સૌથી મોટું વિશ્વસનીય સ્થળ બન્યું છે. તેમાં મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. ભાવનગર જિલ્લામાં ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે આવે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું હતું, જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં પણ સફેદ ડુંગળીના ખૂબ જ મોટા પ્રમાણમાં યાર્ડમાં ઢગલા જોવા મળે છે અને તેમની ખરીદી પણ થઈ રહી છે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કન્યાઓને મળશે મફત સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, રેશનકાર્ડ, આ બધા ડોક્યુમેન્ટને સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. જ્યારે અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે અને જે નામથી તમે અરજી કરીએ છીએ તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. હાલ આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, ચૂંટણી સુધી મળશે આ લાભો, જેમાં જાડા ધાન્ય પાકો જેવા કે જુવાર, બાજરી, ડાંગર, રાગી જેવું અનાજ પણ આપવામાં આવશે. તો ચણા છે તે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો પ્રતિ રૂપિયા ત્રીસ કિલોના ભાવે મળશે. જે રીતે તમે આમ આ ફોટા જોઈ શકો છો તે રીતે તેમાં લખેલું છે કે તમામ એફ એનએફએસ કુટુંબો અને બીપીએલ કુટુંબો છે તેમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ મીઠું પણ આપવામાં આવશે, તેનો ભાવ એક રૂપિયા રહેશે. ખાંડ છે તે અંત્યોદય કુટુંબોને વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ પંદર રૂપિયામાં મળી જશે. જ્યારે બીપીએલ કુટુંબો છે એટલે કે બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમને વ્યક્તિ દીઠ છે તે ત્રણસો પચાસ કિલોગ્રામ મળી જશે, જેનો ભાવ બાવીસ રૂપિયા રહેશે. જો મિત્રો તમારે પણ પૈસાની જરૂર છે તો આજના સમાચાર ખાસ કરીને સાંભળી લેજો. નવા વર્ષમાં ભૂલ્યા વગર જ કરી લેજો આ કામ. પાંચ પાંચ હજાર રૂપિયા મળશે, સાથે વીસ લાખ રૂપિયા પણ સહાય મળી શકે છે. તેમાં પહેલું છે કે ખર્ચ પર કંટ્રોલ કરો. બીજું છે એસપીઆઈની શરૂઆત કરો, જેમાં બે હજાર રૂપિયાનું રોકાણ તમારા માટે મ્યુચ્યુઅલ ફંડ્સમાં એસપીઆઈ ધારણો કરવું છે. જો તમે વ્યર્થ ખર્ચાઓ પર તમામ લાગુ કરી શકો છો એટલે કે કાબુ કરી શકો છો તો તમે દર મહિને તમે બે હજાર રૂપિયા બચાવી શકો છો અને વાર્ષિક ચોવીસ હજાર રૂપિયાની બચત એસપીઆઈમાં કરી શકો છો, જેના પર આશરે બાર ટકા વ્યાજ વાર્ષિક થશે. પાંચ વર્ષ બાદ તમારી પાસે આશરે બે લાખ રૂપિયા જમા થઈ જશે, જેનાથી તમને આર્થિક રીતે મજબૂતી બનશે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે આઈટીઆર ફાઇલમાં કરવાની ડેડલાઇન. આઈટીઆર ફાઇલ કરવાની ડેડલાઇન છે તે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી કરવાની હતી. એફવાય બે હજાર ત્રેવીસથી.